દાદા તમારે દેવું હોય તે દેજો, દીકરીને જાવું સાસરે મારા રજ. બોલો, મને કેવું દુઃખ થાય છે અને આ મહણિયો પાડા રોકો કેવો પડ્યો છે અને છે કાંઈ ઉપાધિ? મને તો સારું નહીં લાગે. બે દી અહીંયા રહેવું છે અને તરત મારા બાપુને ફોન કરવો છે. બે દી જ રહેવું છે, મને ગમશે નહીં. શું થયું?
મારું દીકરું અચાનક પેટમાં કાંઈક થયું. શું થયું મારું દીકરું અચાનક?
શું ખાધું તું?
જો પેટ મારું નીકળે અંદર જાય. મારું દીકરું શું થયું છે? આ ગોટો સીડ્યો જો.
ઓય મારી કેવી બાઈસ આવી, આખી ગાડી ગંધવી નાખી. અરે બાપ રે, શું ખાધું તું હાજે?
એ તારા હગલા આમ ખાવા બેઠા ને એ તે બટેકાનું શાક આપ્યું તું, ના પાડતો તોય ખવડાવ્યું. શું કરવું?
તો પણ ઓછા બટેકા ખવાય ને.
એટલે તો ગેસ થાય છે, નકર નતો થતો કાંઈ મને.
એવો હવે પાત તો લઈ.
એ હો, પણ ક્યારેક આ કુદરતી છે સમજી. આ ચાલ્યું નો રહ્યું, નકર હું રોકી લે.
કેવી બાઈસ આવે છે. હાશ લે, હવે નિરાશ થઈ ગઈ. અરે બાપ રે, આ મહણિયો પાસો પાયદો, કેવી બાઈસ આવે છે. આ ડ્રાઈવર, આ ગાડી ખાસ ખોલતો, કેવી બાઈસ આવે છે. આ ગાયો ઘા ખોલ લે. આ અનવર, આ હાંજે શું ખાઈને આવ્યો તો?
બટેકા બટેકા.
આમ તો જો આ મહોળિયો કેવો પાદે છે, કેટલી બધી બાઈસ આવે છે.
ઈ વાત હાચી, ગાડી ગંધેવી.
એ પણ સમજો, એ ઘડીક આવશે, ઘડીક.
હું તને શું કહું છું, હવે છે ને મારે રહેવું જ નથી તારી ભેગી. મારે એક કલાક ન જતી તો મારી આખી જિંદગી કેમ કાઢવી તારી યારે?
ઘડીક રે.
મોહણીયો કેવું પાયદો. હવે છે ને મારે રહેવું જ નથી. આ ડ્રાઈવર, ગાડી ઊભી રાખતો, મારે છે ને તારી યાર આવવું જ નથી. એ જો રહ્યો રાખ.
એવું ક્યાં કરે તું જાનું?
મેં ના પાડીને મૂકતો હાથ મારો.
એ જાનું એવું
તું મહણીયો નકરો પાયદ પાયદ જ કરે.
તે હાથે હાથે આવે છે, હું થોડોક કઈ સાયથીન કરું છું લે.
આ ડ્રાઈવર, ગાડી ઊભી રાખ તો મને ઈ કઈ ના સાંભળું.
ના રાખતો નહીં, જાવા જાવા તું.
વય જ જવું છે. આ બેઠી નો ઉતરતો.
અરે બાપ રે, કેવી બાઈસ આવે છે.
એ પણ ઈ બાસ ઘડીક ગાડી ટેક હોય ને આટલી આવે, નકર નો આવે.
હું તને શું કહું છું, મારે છે ને રહેવું જ નથી, હાલ તું મને મૂકી જા.
હા.
હે એ મૂકવાની દીકરી શાથા સાની મની ગાડીમાં બેસ અને ઘરે બધા હામૈયાની વાટ જોઈને ઊભા છે.
હા. એ મારે કાંઈ ના હાવું, તારી ભેગી મારે એક કલાક ન જાતી, મારે આખી જિંદગી કેમ કાઢી? મોહણીયો તું નકરો પાયત પાયત જ કરે, બાઈસ કેવી આવે છે.
એ પણ હરોજ કઈ નથી પાડતો આ ગોબરાને પૂછ. એ ગોબરા, હું હરોજ પાદું?
ના ના, બટેકા ખાઈ ગયો ને એટલે પાઈ ગયો, સમજ્યા?
હા
આ હાવ પાદક નો મું હશે, ઘડીક થઈને પાયત પાયત કરે છે. મારે છે ને રહેવું જ નથી. તારે મને મૂકવા આવી છે કે ન આવી?
મૂકવા
હા, નક હું હાલીને વહી જાઉં છું.
એ જી હોય એ બેહાય ને ગાડીમાં.
ગાડી બેસે
હું કાંઈ ગાડીમાં ન બેહવાની, તારે મૂકવા આવી છે કે નહીં?
એ મૂકવા નહીં આવું. તું સાની માની આમ હાલ જલ્દી ગયા, બધા વાઈટે ઊભા.
તો હું જાઉં છું.
એ તમે બે આમ જો આ ઊભા રહી ગયો હો. સમજો હું હમણાં પાછી વારીને આવું હો.
હે હા હા, ચા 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 ચા.
હો ને આ ઊભા રહી ગયો જલ્દી.
હા
એ હનુમાન, તારી બાપ આખી ગાડી ગૂંચવી નાખી.
હા, તે શું આપણે કાંઈ ઊભું નથી રહેવું, હાલ ખસકાઈ ગયા.
હાલ બેસ હાલ.
જવા દે તું તારા બાપ જલ્દી, આખી ગાડી ગંધવી વારી.
શું?
જવા દે, જવા દે, તું જલ્દી જવા દે.
આ ભૈલા, અહીં હાલ તો તું.
એ શું છે પણ? એ શું છે બોલ.
જો ફૂલડીને પૈણે દીધી, હવે રાંધવાનું તારી માથે હો.
હા, એ રાંધી શું નહીં, હું કામ કરી નાખી, તાર રાંધવાનું.
એ હું કામ કરી નાખી, તું રાંધજે.
એ ના હો, હું કાંઈ રાંધતો નથી. જો તાર ખાવું હોય તો ખાજે, હું નથી રાંધવાનું. રાંધવાનું તારી માથે જ છે.
એ હો પણ.
એ બોન પાછી કાં આવી તું?
એ પણ તારો બનાવી કેવો છે મહણિયો, નકરો પાયત પાયત જ કરે છે, પરમાણુ બમ ફોડે છે, પરમાણુ બમ.
નો હોય.
ગાડીમાં રહેવાતું નથી. મારે છે ને એની હારે એક કલાક ન જાતી, મારે આખી જિંદગી એમની હારે કેમ કાઢવી?
અરે બનેવી છે ક્યાં?
એ મહણિયો હમણાં આવે જ છે, પરમાણુ બમ ફોડશે અહીંયા આવી.
અહીંયા આવે.
હા.
અરે અરે અરે, જો આયો.
જો આયો, જો આયો.
એ હારા, આ તમારી બોન ને કયો અને મારી હારે આવે.
એ બનેવી નહીં આવે, ના પાડે છે માર બોન.
એ હું એને લીધા વગર નથી જવાનું. હાલ આમ.
આય મારે ના હાવ મહણિયા, તું નકરો પાયત પાયત જ કરે, આખી ગાડી ગંધવી નાખી.
પણ આમ તો હારા બટેકા ખવાઈ ગયા તા તો ગેસ થાય છે, ઈ એક દી થાય, કાલ પાછું કાંઈ ન થાય.
હા,
હાલ લે.
એ એક દી નું નથી, તારે રોજનું છે, મને બધી ખબર છે, મારે કાંઈ ના હાવું. ઉપર તું અહીંથી.
હા કડી ગયો.
ઓહ, બનેવી આવું હોય કાંઈ?
આ
પાછો પાયદો, પાછો પાયદો.
ભઈલા પાછો પાઈ દો. હાલ ભાઈ ભાગી જાવી.
એ બોન, તારે જી કરવું ઈ કરજે, અમે જાવી છીએ.
એ તમારી બોન ને કયો આવે બધા રે સાહેબ.
મારે છે ને તારી આ નથી આવું તો હું કામ વાહે આવ્યો?
હું તો લીધા વગર નથી જવાનું.
ઉપર તો અહીંથી.
હા, ઓય મારી.
એ માર ના હું મુક. આખું ઘર ગંધવી નાખ્યું તે તો આખું ઘર. ઉપર ઉપર, મારે છે ને તારી આ લગન ન કરવા.
રે રે.
પાછો ફાયદો ઉપર તો આય તો કેવી બાઈસ આવે છે.
એ હું કહું છું હાલ ને.
એ હું છે ને બીજા લગન કરી લઈશ, બાકી તારે હારે તો મારે આવું જ નથી.
કાંઈ નહીં, નો આય તો હું બીજી કોઈ લઈ.
હા તો ઉપર આખું ઘર ગંધવી નાખ્યું આ મોહનિયાએ. શું કરું?